એટલે મોરલ જેવી કોઈ ગુજરાતમાં જગ્યા નથી.
બરાબર.
એવો માનો ડંકો છે અને માનું નામ છે.
હાસું ખોટું? આમ જોરથી બોલ કે દુનિયામાં નિરવ છું ને તારી તારી બાયડીના ડખાનું હોવામાં મારકુટનું તે કોણ ભડક બે મારી તન માતા વેતાની જાઉં હું સીએમ ભવાની બત્રીસની માતા કહું છું. એ સભાવાળું, આવી વાતો બની કે ન બની? હે તો લઈને હાહારાના પગ પકડ દે અને ગોડા દુનિયાના વખોન.
બોલો Sadhi Meldi. બોલો Sadhi Meldi માતા કી જય. બેન, સહેજ જગ્યા રાખજો બેન, આવો. જગ્યા રાખો સહેજ સહેજ.
અહીંયા મોરલ ધામમાં આવ્યા પછી લોકોના દુઃખ દૂર થાય છે એવો આપણે પુરાવો લઈને આવ્યા છીએ. તો બોલો તમારું નામ.
મારું નામ બળવંત ગજ્જર, અમદાવાદથી આવું છું.
હા, એટલે કેટલા સમયથી તમે આવો છો?
અને અમે લગભગ 4 મહિનાથી આવીએ છીએ.
અને શું દુઃખ હતું ને દૂર થયું?
અમારે કમરની તકલીફ હતી, મારા મિસિસને 10 વર્ષ થયા.
બરાબર.
જે અમે ગોવામાં, ડૉક્ટરોમાં ઘણી જગ્યા ફેર્યા, સૌરાષ્ટ્રમાં, અહીંયા અમદાવાદ સાઈડ, પણ મોરલધામ આવ્યા પછી 100% અહીંયા અમારું દુઃખ દૂર કર્યું છે.
ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું કે તમારે ઓપરેશન વગર આ વસ્તુ મટે નહીં.
બરાબર.
અને ઓપરેશનમાં કોઈ ગેરંટી નહીં.
ઓપરેશન વગર અહીંયા દુઃખ દૂર થઈ ગયા છે.
માએ 8 જ મિનિટ થવા દીધી અમારું દુઃખ દૂર કરવામાં.
હા, બરાબર.
એટલે મોરલ જેવી કોઈ ગુજરાતમાં જગ્યા નથી.
બરાબર.
એવો માનો ડંકો છે અને માનું નામ છે અને સીએન ભુવાજીનું પણ એવું નામ. એટલે મોરલ જેવી કોઈ ગુજરાતમાં જગ્યા નથી.
બરાબર.
એવો માનો ડંકો છે અને માનું નામ છે અને સીએન ભુવાજીનું પણ એવું નામ છે.
હા, સરસ.
જય માતાજી, જય મોરલ ધામ.
જય માતાજી.
મિત્રો, આ સાસવાળા ભાઈ પણ સેવા કરવા આવ્યા છે. આપણે એ ભાઈને પૂછ્યું ક્યાંથી આવ્યા, કયા ગામથી આવો છો? વડાવળ.
રાવળ.
રાવણ. આ સાસ સેવામાં લઈને આવ્યા છો?
સેવામાં.
કેટલા દિવસથી તમે આવો છો?
હું 8 મહિનાથી.
8 મહિને થાવ.
8 મહિને સેવા કરું છું.
આ એક તારી સેવા ચાલુ છે. અમે પેલા એ વિડીયો તમારો બનાવ્યો હતો.
દર રવિવારે.
અને કેટલા લીટર સાસ લાવો તમે?
લીટર લાવું 150 થી 200 લીટર.
150 થી 200 લીટર. તમારું કોઈ કોમ શું?
સારું કોમ છે, કોમ સારું છે, તાર તો સારું છે.
ધંધા પાણી બધું વ્યવસ્થિત સારી રીતે હેડવા મળે.
હા, સારી રીતે ધંધો થાય.
બરોબર. બોલો મેલડી માત કી જય.
માત
આપણે ટોકનની વ્યવસ્થા કરનાર રવિભાઈને આપણે પૂછ્યું કે આજની વસ્તી અને વરસાદનો માહોલ હોવા છતાં પણ કેટલી વસ્તી છે રવિભાઈ?
વસ્તીમાં કોઈ બાકી નહીં. સધીમાનો પ્રકોપ છે, ખૂબ દયા છે સધીમાની, પબ્લિક ખૂબ આવે છે અને વરસાદના વાતાવરણના લીધે પણ અત્યારે અંદાજે 2500 3000 માણસો અત્યારે અહીંયા ભોજન પ્રસાદ લઈ રહ્યા છે.
બરોબર.
માતાજી ખૂબ દયા છે, ખૂબ બધાનું કામ થાય છે, મટીએ જાય છે, કેન્સર જેવા રોગો પણ મુક્ત થાય છે અહીંયા આવ્યા પછી. એવા મોરાલ ધામમાં સધીમાની કૃપા છે. જય સધીમા.
બોલો મેલડી કી જય.
માત
બરાબર.
આ મારે બે છોડીઓ છે.
હા.
બે છોડીઓના લગ્ન કરાયા. એક છોડીનું મારે હાન હાટો આલ્યું અને બૈરું મારું પેલું રિહાઈ થતું કે કાર્ય આપવાની નથી.
હમ. હમ.
એટલે માતાજી પર મને પૂરો શ્રદ્ધા છે, પૂરો વિશ્વાસ છે.
હમ.
મેં 5 થી 6 રવિવાર ભર્યા છે.
હમ.
હવે એ પૂરી મોરી ફોન આવે છે કે બની તમે ચો છો, મારા કના હોય, એ વાતો થવા માંડી છે.
બરોબર.
અને તેમે તેમ મને પૂરો વિશ્વાસ છે કે મારી પત્ની મને પાછી આપી દે. જય માતા, જય સતી માતા.
બોલો મેલડી માત. ભરત વિશાલભાઈ કોક બે શબ્દો કહે. બોલો.
મને કોઈ આવડતું નહીં. શું બોલો? ચલો, સીએન ભુવાજીની સધીમાં મેલડીની બેઠક બતાવ્યો. ચાલુ વરસાદ હોવા છતાં પણ ટ્રાફિક જોઈ લો, બરોબર? બેઠકની ભુવાજી સધીમાની બેઠકો, આ બેઠક બતાવો. દર રવિવારે બેઠક થાય છે અને બેઠક દ્વારા ભુવાજીથી, સીએન ભુવા દ્વારા, સધીમા મેલડી દ્વારા દુઃખ દૂર થાય છે. એટલે બેઠકમાં રવિવાર ભરવાથી પણ માતાજી દુઃખ દુઃખ પડતા પૂરો છે. તમે આ જોઈ લો વિડીયામાં કેટલી પબ્લિક ઊભી છે.
કોઈ નમસ્કાર કરતું નહીં શૈલેષભાઈ. હા,
બરોબર, ચમત્કાર વગર નમસ્કાર કોઈ કરતું નહીં.
શેડ પણ નાનો પડવા માંડ્યો છે,
માતાજી શેર પણ આજે વરસાદનો માહોલ હોવાથી એમ કે નાનો પડવા મળ્યો છે. પબ્લિક એટલી પબ્લિક બતાવે, 3-4 હજાર પબ્લિક હાલ તમે લાઈવ જોઈ રહ્યા છો, બરોબર.
એટલી પબ્લિક આવે.
એટલે માતાજીનો પરચો છે સીએન ભુવા દ્વારા
હવે આપણે જે શેડનું બોધકામ ચાલુ છે, પાકા શેડનું, ત્યાં આપણે જઈશું.
એ તમને તે બતાવીએ. આજે શેડનું બાદ ગામમાં પુરાણ માટીનું કર્યું, આપણે બતાવીએ. ચલો,
મંદિર શૈલેષભાઈ શેડ બતાવી દો ભાઈ. પુરણ બુરણ થઈ ગયું છે,
પુરાણ આપણે જ્યાં વિડીયો બનાવ્યા ત્યારે નતું કર્યું, પણ આજે ફેર 15 વર્ષે આપણે
પૂરજોશથી કોમકાજ ચાલુ છે.
પુરાણ કરી.
અને તમે પાર્કિંગ પણ જુઓ, ગાડીઓનું પાર્કિંગ પણ વ્યવસ્થા જોરદાર કરેલી છે. કાકા કયા ગામથી આવો તમે? હા,
દુનિયામાં છે તારી
તરણોડા. શું તમારો કોઈ પુરાવો મળ્યો?
હા,
કોઈ દુઃખ મટ્યું?
ના, તો પહેલી વેળા આયા.
પહેલી વખત જ આયા. કેટલા કિલોમીટર?
50 કિલોમીટર.
50 કિલોમીટર, બરોબર. તમે કાકા કયા ગામથી આવો છો?
ધર્મોદરથી.
તરણોદર. શું પહેલી વખત જ આયા?
4 મહિના ઉગાવ.
4 મહિનાથી. શું કોઈ તમારે
મારા બાબલો બીમાર હે, રેડી હે.
કમ્પ્લીટ માતાજીનો?
દયાથી રેડી હે.
એટલે જોણવા માતાજીનું સત્ય તો છે જ.
હે 100% હે.
હા,
હાઓ જાગતો પરસો મારો.
રાત તો પડશો. કેન્સર જેવા પુરાવા આપણા બે માણસો હતા.
Cancer, heart attack, heart attack, cancer, કોઈ બી બીમારી એટલે આવે શ્રદ્ધા રાખવી આપણે.
દરેક દરેક, પણ તમારે શ્રદ્ધા રાખવી જોઈએ.
શ્રદ્ધા, વિશ્વાસ અને ચમત્કાર
શ્રદ્ધા પાકે ભાઈ.
અત્યારે તમે જોઈ શકો છો આ કેટલી વસ્તી છે.
ખૂબ વસ્તી હે.
3000 પબ્લિક આવે, કોઈ એમને એમ તો ના આવે ને.
કોઈ પાદરો કોઈ ના આવે, કોઈ ના આવે, કોઈ ના આપણે હગાવાલા.
હા, તમે કાકા કેટલા રવિવાર ભર્યા? એટલી બધી
મારે બધા લેવાની.
બરોબર. એટલે બીજો રવિવાર જ. માતાજી શ્રદ્ધા રાખશો તો તન મનથી તમે, હા, બધું રેડી જ થાય છે.
બધું રેડી થાય
તમે કાકા કયા ગામથી?
ભાઈ.
આ બે ભાઈ છો, હારે આયા. બોલો મેલડી માત કી જય.